નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Farmtech થ્રેસર યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આપણે અત્યારે મગફળી માટે ડબલ ટેન્ક થ્રેસર લાવ્યા છીએ, જે ખેડૂત મિત્રો માટે સરળતાથી ઉતારી શકાય છે. ખેડૂત મિત્રો, આ છે મગફળી માટેનું ડબલ ટેન્ક સ્ટોરેજ વાળું થ્રેસર, જેમાં માથે મગફળીનો સ્ટોરેજ થઈ જાય છે, સામે પાલાનો સ્ટોરેજ થઈ જાય છે અને આપણે આખા ખેતરમાં ચાલતું જાય અને ઓછા મજૂરથી ચાલે તેવું થ્રેસર વિશે માહિતી મેળવશું. ખેડૂત મિત્રો, હવે થ્રેસર વિશે આપણે વધુ માહિતી મેળવશું. તો આ થ્રેસરમાં જે ગેરબોક્સ હેવી ડ્યુટીનું મૂકવામાં આવેલું છે. હેવી ડ્યુટી આપણે ટૂલ બોક્સ આપવામાં આવ્યું છે, જેથી કરીને ચારાના ને એવું અંદર રહી શકે છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો આ મગફળી સફાઈ માટે થ્રેસરનો પંખો આપેલો છે, જેથી કરીને સામેની સાઈડ આપણે થ્રેસરનો સફાઈ કરી શકીએ છીએ મગફળીની સારી રીતે. મગફળીની એલિવેટરથી ઉપર જાય છે મગફળી, જેનો સ્ટોરેજ આપણે ઉપર ડબ્બામાં થઈ જાય છે, જેમાં ચાલીસ મણથી પચાસ મણ જેટલી મગફળી સમાય છે. ખેડૂત મિત્રો, આ એલિવેટરમાં આપણે ફાઈબરના વાટકા આવે છે, જેથી કરીને મગફળી તૂટવાનો પણ પ્રશ્ન રહેતો નથી. આપણે સાઈડમાં થ્રેસરમાં બંને સાઈડ લોડવેલ આપવામાં આવે છે, જેથી કરીને ટ્રેક્ટર ઉપર ઓછો લોડ પડે છે અને ખેડૂત મિત્રોને ડીઝલમાં એવરેજમાં સારું રહે છે. ત્યારબાદ મગફળીના ડબ્બાની વાત કરીએ. ડબ્બામાં આપણે એક વીઘાનો ભૂસું સમાઈ જાય છે, ચાલીસ થી પચાસ મણ મગફળીનું. ટાયરની વાત કરીએ તો જેકે કંપનીના ટાયર આવશે, નવ સોળના બ્રાન્ડેડ કંપનીના ટાયર આવે. ખેડૂત મિત્રો, ડબ્બાની અંદરનો વ્યૂ આપણે જોઈએ. પાછળથી આપણે ઉડાડવા માટેનો મોટો હેવી પંખો પણ આપવામાં આવ્યો છે. રિટર્ન કાંધા માટેનું આપણે વરમ પણ આપવામાં આવ્યું છે. ખેડૂત મિત્રોને રિટર્ન કાંધો થઈ જાય છે. મગફળીના પણ કમ્પ્લેટ ધૂળ નીચે પડી જાય તે માટેના ચારણા પણ આપવામાં આવેલા છે. કમ્પ્લેટ સાફ સફાઈ સાથેની મગફળી આવે છે. ખેડૂત મિત્રો, આ બોક્સ રહ્યું તેમાં આપણે કચરો પણ સ્ટોરેજ થઈ જાય છે, જેથી કરીને આપણે આખા ખેતરમાં દેખાતો નથી. વ્યવસ્થિત રીતે સ્ટોરેજ કરી દાણાનું અને એક જગ્યાએ આપણે ખેડૂત મિત્રોને સ્ટોરેજ કરીને રાખી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે આ ડબ્બામાં જે મગફળીનું સ્ટોરેજ થાય તેના માટે આપણે ઓઇલ પ્રેશર વાળી મોટરથી આપણે વરમ મૂકવામાં આવ્યું છે, જેથી કરીને મગફળી એલિવેટરમાંથી આવેલી તે અહીંયા આગે સુધી લઈ આવે છે. ડબ્બામાં કોઈ ડબ્બામાં અંદર માણસને રહેવાની જરૂર પડતી નથી. આપણે સરળતાથી મગફળીનો ડબ્બો બે થી ત્રણ માણસોથી ચલાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, તમારે પણ થ્રેસરની ખરીદી બાકી હોય તો અત્યારે જ Farmtech થ્રેસર Jasdanમાં વિઝિટ કરો અને હાલ જોવા માટે રૂબરૂ હાજર મશીન જોવા મળશે. સરકાર માન્ય સબસિડી માન્ય છે. બે લાખ ને પચીસ હજાર રૂપિયા મગફળીના ડબ્બામાં થ્રેસરમાં સબસિડી મળે છે. ખેડૂત મિત્રો, આપણે આ થ્રેસરમાં રિટર્ન કાંધાની પણ સિસ્ટમ આપવામાં આવી છે. જે કાંધો આવે એ પણ રિટર્ન ઓરાઈ જાય છે, તેથી જેથી કરીને ખેડૂત મિત્રોને કાંઈ તકલીફ નથી પડતી. માંડવી પણ ચોખ્ખી આવે છે, વ્યવસ્થિત આવે છે. તો ખેડૂત, તમારે થ્રેસર લેવું હોય તો અત્યારે જ Farmtech થ્રેસરની વિઝિટ કરો.
મારો મોબાઈલ નંબર છે ઇઠોતેર ચુમ્મોતેર ઇઠોતેર અઠાવન બાવન. સબસિડી માન્ય થ્રેસર છે. બે લાખ ને પચીસ હજાર ખેડૂત મિત્રોને સબસિડી મળે છે આ થ્રેસરમાં. વધુ માહિતી માટે કોલ કરો.